ગુજરાત સરકાર દ્વારા એક ખેલ મહાકુંભના દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ખેલ મહાકુંભના આયોજન આખા સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. આપણા અમદાવાદ જિલ્લામાં પણ એનું આયોજન થનાર છે. ઓગણત્રીસ ઓગસ્ટથી આપને ખેલ મહાકુંભ માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ છે અને બાવીસ સપ્ટેમ્બર સુધી આ રજિસ્ટ્રેશનની ઓનલાઈન પ્રક્રિયા ચાલુ રહેશે. મારી અમદાવાદના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના દરેક લોકોથી આ વિનંતી છે અને અપીલ છે કે મોટી સંખ્યામાં પોતપોતાના પસંદીદા રમતમાં રજિસ્ટ્રેશન કરાવે, ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવે અને એમાં અંડર નાઇનથી લઈને અબવ સિક્સટી સુધીના અલગ અલગ સંવર્ગમાં, અલગ અલગ સ્પોર્ટ્સમાં લોકો રજિસ્ટ્રેશન કરાવી શકે છે અને ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ પણ કરી શકે છે. તો મારી એક અપીલ છે કે લોકો મોટી સંખ્યામાં તાત્કાલિક ધોરણે રજિસ્ટ્રેશન કરાવશે અને જ્યારે ખેલ મહાકુંભ થશે ત્યારે એમાં ખેલ ભાવના સાથે એમાં પાર્ટિસિપેટ કરશે. તો મારી અપેક્ષા છે કે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તાત્કાલિક ધોરણે લોકો કરાવે.